કજિયાનો મૂળ જેને આપણે કહીએ છીએ ને, એ સંપત્તિ જ હોય છે, આર્થિક તકલીફ જ હોય છે. એક વર્ષ પહેલાં જેણે લીધું હોય ત્યારે માર્કેટનો શું હાલ એ નથી ખબર, એને મળી ગયું છે, પણ એ 60% હવે તમને નથી મળવાના કે ના ભાઈ, એકના બે ગણા તાત્કાલિક બને છે, તો એવું કોઈ છે નહીં અને એવો કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નથી કે તમને તાત્કાલિક એવા પૈસા બનાવીને દે. આર્થિક રીતે આજની તારીખમાં ક્યાંય પણ તમે હાથ લાંબો કરવા જશો, તમને ક્યાંય પણ એવી હું નથી ધારતો.
બધે કાગડા કાળા છે.
બધા કાગડા કાળા છે અને કદાચ કોઈ હેલ્પ કરી પણ દે, બધાના વિસ્તાર સારા પણ હોય, પણ એની પણ એક લિમિટ હોય છે.
હોય. 100 ટકા. ઓનલાઈન ટિપ્સ જોઈ, ટિપ્સ સાંભળી, ટિપ્સ વાંચી અને ઇન્વેસ્ટમેન્ટ કરતા દરેક લોકો માટે આ વિડીયો ખાસ છે. ઓનલાઈન એવી ટિપ્સ આવે છે કે આ જગ્યાએ રોકાણ કરો, તમારા પૈસા ડબલ થઈ જશે. એક એવી ટીપ આવે છે કે આની અંદર તમે રોકાણ કરશો તો તમને દર મહિને 5 લાખ રૂપિયાનું વળતર મળશે, દર મહિને 50,000નું વળતર મળશે, 50,000નું વળતર નક્કી છે. તો આવી તમામ જાહેરાતો, તમામ વિડીયોઝ, તમામ પોસ્ટ સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ પર સતત આપણી આંખોની સામેથી પસાર થતી હોય છે. પરંતુ આજે આપણે ફાઇનાન્શિયલ એક્સપર્ટ ધર્મેશ સોની સાથે વાતચીત કરવી છે. એમની પાસેથી જાણવું છે કે ખરેખર ઇન્વેસ્ટમેન્ટ આમાં કરવું જોઈએ, એમાં ફાયદો થશે કે પછી આ ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી પશ્ચાતાપ થશે કે પછી રોવાનો વારો આવશે. તો આપણી સાથે છે ધર્મેશ સોની. સ્વાગત છે ધર્મેશભાઈ. સીધો જ પ્રશ્ન, આવા કેટલી બધી પોસ્ટ, જાહેરાતો આપણી આસપાસ ડિજિટલ વર્લ્ડમાં ફેલાયેલી છે. એ આવે ત્યારે ઘડીક આપણે ઇન્ફ્લુઅન્સ થઈ જઈએ કે ખાલી આટલા જ ઇન્વેસ્ટમેન્ટમાં મને દર મહિને 10,000 મળશે, દર મહિને 50,000 મળશે, કે મારા પૈસા એક વર્ષમાં ડબલ થઈ જશે. શું આ શક્ય છે? અને આ પ્રકારની જાહેરાતો, આ પ્રકારનું જે ઇન્ફ્લુઅન્સનું માહોલ છે, એને ધર્મેશ સોની કઈ રીતે જોવે છે?
હવે જો અત્યારે સોશિયલ મીડિયા કે રીલ્સ અને ઇન્સ્ટા ઉપર અત્યારે એટલો બધો ફાઇનાન્શિયલ લિટરસીનો કે ફાઇનાન્શિયલ આવી બધી વસ્તુનો મારો ચાલે છે ને કે દરેક જણને માણસો પાગલ જ કરી દે છે. એટલે બધાને એમ જ થાય છે કે આજે બધા વાતો કરે છે કે મ્યુચ્યુઅલ ફંડમાં તમને 12-15% વાર્ષિક મળશે અથવા એફડીમાં વાર્ષિક 6-7% મળશે, તો કે અત્યાર સુધી આ લોકો અત્યારે બેવકૂફ જ હતા, પૈસા તો આમ બને છે, આ લોકો ખોટે ખોટે વાર્ષિક 15. એટલે રીલ્સમાં હું તમને કહું કે અત્યારે એટલી બધી રીલ્સ ચાલે છે. હમણાં એક લેટેસ્ટ રીલની હું તમને વાત કરું, આ ઇટીએફે તમને આટલા 30% પૈસા વાર્ષિક આપ્યા છે, આણે 60% આપ્યા છે, આણે 75% આપ્યા છે, આ ઇટીએફ લઈ લ્યો, આ લઈ લ્યો, તે લઈ ગયો. એ જોઈ જોઈને બધા ઘણા જણ મારી પાસે પણ આવે છે કે મને આ લઈ દ્યો ને. હું લિટરલી એ લોકોને જે છે ને લઈ દઉં છું.
રાઈટ? 3 મહિના, 6 મહિના, એની સામે હું એમ કહું છું કે આનાથી રિલેટેડ હવે હું એક ફંડ કહું ને એમાં આપણે થોડા નાખીએ, રાઈટ? 6 મહિના પછી, 3 મહિના પછી, 2 મહિના પછી હું જ્યારે એ લોકોના રિઝલ્ટ, ટેમ્પરરી રિઝલ્ટ જ દેખાડું છું કે જો તમારું ETF અને મારું આ ફંડ, એ બેમાં તમને કેનું રિઝલ્ટ સારું દેખાય છે? લિટરલી મેં ઘણા જણના ETF અને ઇન્ડેક્સ ફંડ બંધ કર્યા છે. હું એમ નથી માનતો કે બધા ઇન્ડેક્સ ફંડ કે બધા ETF ખોટા હોય છે, પણ ક્યારે શું તમે કોઈનું ટાઈમિંગ નથી કરી શકતા, રાઈટ? પણ હવે હું તમને એમ કહી દઉં કે આ ETF છેલ્લા એક વર્ષની અંદર 60% પૈસા આપ્યા હતા. એક વર્ષ પહેલાં જેણે લીધું હોય ત્યારે માર્કેટનો શું હાલ એ નથી ખબર, એને મળી ગયું છે, પણ એ 60% હવે તમને નથી મળવાના. પણ એ 60% આપ્યા એટલે તમે હવે અત્યારે એમાં નાખો, પણ એણે તો જે પરફોર્મ કરવાનું હતું કરી લીધું છે. Why you are going chasing? જે ઓલરેડી ખૂબ દોડીને હાંફી ગયું છે એ હવે વધારે નથી દોડવાનો, પણ કોઈ માનતું નથી અને એનામાં જાય છે. એક જણા વળી એમ કીધું કે કોઈને પૈસા કમાતા આવડતું જ નથી, મારી પાસે આવો, હું રોજના તમને 50,000 કમાઈને દઈશ, તમે ખાલી આ મારો કોર્સ લઈ લ્યો. કોર્સની ફીસ કેટલી? તો કે 50,000 રૂપિયા. મારા 50,000 તમને હું 3 જ મહિનામાં શીખવાડી દઈશ, પછી તો તમે રોજના 50,000 કમાશો. હવે એ જો એવા રીલમાંથી દર મહિને એના 100 જણે મળી જાય ને, તો એના માટે તો 50 લાખ રૂપિયાની થઈ ગઈ, બરાબર? 5,000 ગુણ્યા 50,000 ગુણ્યા 100, એના તો 5 લાખ રૂપિયા, 5, 5, 25 લાખ, 50 લાખની જે મળી ગઈ. દુનિયા જે ભાળમાં એને તો મળી ગયા ને પૈસા. તમારા 50,000 રોજ બને છે, એને ક્યાં ખબર છે કે તમને ક્યાં, તમે એને કહેવા જશો મારો આ કોર્સ હતી, તમને ત્યાં કે તમારી આ ભૂલ હતી ને તમારી આ ભૂલ હતી. ઘણા જણા આવી રીતે કરે છે. એક ભાઈ તો એમ કે છે કે ભાઈ, હું તો તમને દર મહિને 5 લાખ રૂપિયા કમાઈને દઉં, ગેરંટેડ, તમે ખાલી 10 લાખ જ ઇન્વેસ્ટમેન્ટ કરવાના. 10 લાખ ઇન્વેસ્ટમેન્ટ કરીને દર મહિને 5 લાખ. See the thing, right? પણ આવું બધું કોઈ વિચારતા નથી. બધાને રીલને જોઈને એમ જ કહે છે કે ના ભાઈ, એકના બે ગણા તાત્કાલિક બને છે. તો એવું કોઈ છે નહીં ને એવો કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નથી કે તમને તાત્કાલિક એવા પૈસા બનાવીને દે. એ આજે એકના બે ગણા બનાવીને દેશે ને પછી આવતા 2 વર્ષ સુધી કાંઈ નહીં કરે. તમારી એવરેજ ઇન્કમ કેટલી થઈ ગઈ? 25, 28 કે 30% વાર્ષિક, રાઈટ? એ બહુ માર્કેટ સારી હોય તો. અધરવાઇઝ તમારા 12, 15, 18% બહુ સારું હોય તો ભગવાન દયાથી 18% ઘણીવાર મળી જાય છે. તો ઓકે, ઠીક, એ ગેરંટી નથી હોતી, પણ એવાય પણ કદાચ સારા સમયે કરી લીધા હોય આપણે બાય લક. માર્કેટ આપણે ટાઈમિંગ નથી કરી શકતા, પણ તમે તો એ થઈ જાય. પણ ઓલા જે બે ગણા ને ચાર ગણા છે એની મિથ છે. અને એના રીલ ઉપર હું અત્યારે પણ બધાને કહીશ, યંગસ્ટરને, કે કૃપા કરીને રીલ ઉપર કોઈ જાય નહીં, એવું કોઈ રિટર્ન મળતું નથી. જૂનું પાસ્ટ પરફોર્મન્સ મને બોલતા કેટલી વાર લાગે? પાંચ જણ જે છે હાઈએસ્ટ 60%, 70% વાળા એક વર્ષમાં કોણ આપ્યા છે, જેનું તમે નામી નથી સાંભળ્યું સાહેબ?
તો પછી શું કામ તમે ત્યાં જાઓ છો કરીને? મારે તો બોલવું છે.
મતલબ એ જોઈને એની પાછળનું રિસર્ચ કોઈ નથી કરતું.
કોઈ રિસર્ચ નથી કરતું.
મતલબ જાણકારી, હાલો જાણકાર હોય, જે આ વર્ષોથી આ કરતા હોય, એનો શોખ હોય રિસર્ચ કરવાનો, એ કરે, that's okay.
હા હા, સો Okay, પણ આવી રીતે કોઈ છે નહીં કરીને. એટલે આમાં તો હું તમને એમ કહું કે કોઈ દી આમાં તમે જઈ ન જવાય કરીને.
પણ ધર્મેશભાઈ, તમે ખૂબ સારી વાત કીધી કે તમારા અનુભવ ઉપરથી, તમે તો આટલા દાયકાથી આ ફિલ્ડ સાથે જોડાયેલા છો, finance સાથે, તો એક આદર્શ ફાઇનાન્શિયલ પ્લાનિંગ જ્યારે શરૂઆત કરતા હોય તો કેવી કેવી બાબતનું ધ્યાન રાખવું અને કઈ રીતે કઈ જગ્યાએ રોકાણ કરવું, આનો થોડુંક જનરલ કઈ રીતે કરવું ને એને સમજવું છે.
હવે તમને એક વસ્તુ કહું કે જ્યારે પણ તમે એમ લાગે કે હવે મારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, એટલે હું તો કહું છું કે એમ લાગે નહીં, તમારે જ્યાં તમારું પહેલું અર્નિંગ થાય ને એટલે તમારે સૌથી પહેલાં કોઈ પણ સારા ફાઇનાન્શિયલ પ્લાનર કે કોઈ પણ તમારો એડવાઇઝર હોય, તમે એની પાસે જઈને બહુ સિરિયસલી એને લ્યો કે ભાઈ, મારે આ પ્લાનિંગ કરવું છે.
એડવાઇઝર, હા.
ભલે એ નાનકડું જ હોય, હું એમ નથી કહેતો કે પ્લાનિંગ એટલે એ કરોડ્સ ઓફ રૂપીસનું હોય.
હમ હમ હા.
તમારી કેપેસિટી શું છે? આજે તમે કમાતા હોય એના 20-25% તમે દર મહિને સેવિંગ કરી શકતા હોય, ઇન્વેસ્ટમેન્ટ, એટલાનું તમે પ્લાનિંગ આગળ વધારો. અને પછી દર મહિને, દર વર્ષે તમને એમ લાગે ને કે હવે મારી સેલેરી જેટલી ટકા વધી છે, લગભગ 9-10% તો હવે બધાને સેલેરી ઇન્ક્રીમેન્ટ થાય છે, તો તમે પણ તમારી એસઆઈપી હોય કે વન ટાઈમ જે કંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય ને, એમાં થોડો થોડો દર વર્ષે વધારો કરતા રહ્યો.
હમ આરામથી. હમ હમ
તો આ લોંગર રન જેટલું લાંબુ ચાલશે ને એટલું તમને એનો કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ મળશે.
હમ
હું તમને બહુ એક સાધારણ વાત કહું કે જો તમે એમ કહો ને કે હું દર મહિને 15,000 રૂપિયા આપું છું, તો 15 વર્ષે તમારા પૈસા, 15 વર્ષે તમે કરોડપતિ બની જશો.
હમ હમ
તમે એમ કહેશો ને કે હું 10,000 રૂપિયા દર મહિને આપીશ, તો તમે 20 વર્ષે કરોડપતિ બની જશો.
હમ
તમે એમ કહેશો ને હું 1.5 લાખ રૂપિયા આપીશ, તો તમે કદાચ મારા હિસાબે 7થી 8 વર્ષમાં કરોડપતિ, એટલે થઈ શકશે કરોડપતિ. તમે જેટલું લાંબુ, જેને એમ કહે છે ને કે જેટલું ગોળ નાખો એટલું મીઠું થાય, ગળ્યું થાય.
ગળું થાય. હમ
તો પણ કોમન મેન હું આજે ન કહી શકું કે તમે દર મહિને 1.5 લાખ રૂપિયા નાખો સેલેરી પર્સનને, પણ એક આઈડિયલ 20-25 હજાર રૂપિયાથી તમે શરૂઆત કરો ને, તો આજે 25 વર્ષે કોઈ પણ જણ અત્યારે કમાતા તો થઈ જ જાય છે, રાઈટ? તો એવી રીતે ક્યાંક પ્લાનિંગ તમે કરો અને 15, 17, 14, 12, 15% જે છે ને રેન્જ તમને મળી જ જવાની છે. તો પીરિયડ જેટલો લોંગર રહેશે ને, તમે 12-15%થી નીચે જવાના જ નથી.
હમ
ખાલી તમે ઇન્ક્રીમેન્ટ કરતા જશો તો હોઈ શકે જે તમારો ટાર્ગેટ 20 વર્ષનો હોય ને, એ તમારે 14-15 વર્ષે પણ પૂરો થઈ જાય, બરાબર?
હમ
અને કાં પછી તમે એ જ ટાર્ગેટને લાંબો કરી દો તો જે પૈસાની તમે અપેક્ષા રાખી હતી એના કરતાં દોઢા બગણા બે ગણા પણ પૈસા તમને એ પીરિયડ દરમિયાન મળી જતા હોય છે, જો તમે ઇન્ક્રીમેન્ટ કરતા હોય છે તો.
હમ
તો મેક પ્લાનિંગ પ્રોપરલી, તો તમને મજા આવશે, તમને તમારી લાઈફ છે ને એકદમ સ્મૂથ થઈ જશે.
હમ
અને દરેક કજિયાનો મૂળ જેને આપણે કહીએ છીએ ને, એ સંપત્તિ જ હોય છે, આર્થિક તકલીફ જ હોય છે. આજે તમે છે ને માનસિક રીતે પણ કદાચ કંઈક તકલીફ થશે ને, તો કદાચ એક જગ્યાએ શાંતિથી બેસીને એને ઓવરકમ કરી શકશો, એને જીતી શકશો. પાંચ દોસ્તારો સાથે બેસશો ને કદાચ તમે તમારું દુઃખ બાંટશો તો એ લોકો માનસિક રીતે તમને કંઈક રિલીફ આપી શકશે. પણ આર્થિક રીતે આજની તારીખમાં ક્યાંય પણ તમે હાથ લાંબો કરવા જશો, તમને ક્યાંય પણ એવી હું નથી ધારતો.
બધે કાગડા કાળા છે.
બધા કાગડા કાળા છે અને કદાચ કોઈ હેલ્પ કરી પણ દે, બધાના દોસ્તાર સારા પણ હોય, પણ એની પણ એક લિમિટ હોય છે, રાઈટ?
હોય. સો 100%. એની પોતાની અલગ સ્ટોરી, એની પાછળની બધી પ્રોબ્લેમ અલગ છે.
એની પોતાના અલગ પ્રોબ્લેમ તો હા, એના પણ ઘણા પ્રોબ્લેમ હોય છે અને એ કદાચ કોઈક વાર હેલ્પ કરી પણ દે તો એની એક લિમિટ હશે.
કાયમી તો નથી.
કાંઈ કાયમી તો નથી. તો તમારા હાથ ફેલાવવાનો વારો જ તમે શું કામ કરો છો કે તમારા હાથ ફેલાવવા પડે? Why don't you pre plan કે ભાઈ, મારે બધું આખું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી દો તો મારે આ કંઈ કરવાની જરૂર નથી.
નથી.
તો એક તમે મેં જે તમને વાત કરી કે પહેલેથી ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરો, દોઢા બમણાની વચ્ચે ન જાઓ, સારા ફાઇનાન્શિયલ એક્સપર્ટ પર.
સારા ફાઇનાન્શિયલ એક્સપર્ટ પાસે જઈને કરો. મને વચ્ચે એક પ્રશ્ન છે, હું રોકીશ ધર્મેશભાઈ. ઘણીવાર વીડિયો જોતા હોય, ઘણા લોકોની કોમેન્ટ પણ આવતી હોય કે ધર્મેશભાઈનો વીડિયો જોયો કે બીજા કોઈ પણ ફાઇનાન્શિયલ એક્સપર્ટનો વીડિયો જોયો, જે લોકોને આ વિષયમાં એટલું નોલેજ નથી, બહુ સામાન્ય પ્રશ્ન છે, એને એમ થાય કે આ વિડીયોમાં આવે છે ને સૂટ બૂટ પહેરીને બેઠા છે તો આની પાસે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવા જશું ને તો પેલા મળવાની ફી દેવી પડશે.
ના, અત્યારે સામાન્ય પ્રશ્ન છે.
<laughs> સામાન્ય પ્રશ્ન છે, ઘણા લોકો કોલ કરીને પૂછતા હશે.
હા, તો હવે છે ને ફીસ મ્યુચ્યુઅલ ફંડ એકચ્યુઅલી શું છે કે જે એડવાઇઝર અને finance એમાં છે ને અમુક સેબીના નિયમ પ્રમાણે કેટેગરી હોય છે કે તમે રજિસ્ટર્ડ હોય ને સેબીમાં, તો રજિસ્ટર્ડ કહેવાય છે કે બરોબર, તો એડવાઇઝર તરીકે તમે ત્યાં રજિસ્ટર હોય ને તો એને ત્યાં તમારે ફીસ દેવી પડતી હોય છે. પણ જે એમએફડી એટલે કે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ હોય છે, જે મારા જેવા, તો એની પાસે તમે જરા વાતચીત કરો ને તો એની સલાહ માર્ગદર્શન ફ્રી જ હોય છે.
એને સલાહ માર્ગદર્શન ફ્રી ઓફ કોસ્ટ.
અને એ લોકો તમને એમ કહી દે કે ભાઈ, તમારા પ્રમાણે આજે કદાચ તમે આ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, તો એ તમને ખાલી છે ને એના અપ્સ એન્ડ ડાઉન્સ બતાડી અને તમારી કેપેસિટી પ્રમાણે કદાચ તમને એમ કહી દે કે આ ફંડમાં તમે કરો ઇન્વેસ્ટમેન્ટ, તમારા પાસેથી કોઈ ફીસ વસૂલતા નથી.
આટલું આટલું કરવું જોઈએ. એ બહુ સારી વાત છે.
તમારા માટે તમારા 1 લાખ રૂપિયા તમે આપશો મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર, તો તમારા પૂરેપૂરા 1 લાખ રૂપિયા ઇન્વેસ્ટ જ થશે.
હમ હમ
ડિસ્ટ્રીબ્યુટરને એમાંથી કાંઈ મળવા નથી. એને જે મળશે એ પહેલાં જે કંપનીના મ્યુચ્યુઅલ ફંડમાં એને કરે છે ને એ કંપની એને કંપની સાથે એનું ટાઈઅપ હોય, કંપની એને એનામાંથી થોડું કમિશન દેતી હોય છે.
હમ કંપની સાથે કોલોબરેટ. હમ હમ
It is વેરાઇટ, બરાબર છે?
હમ હમ એ તો અલગ.
એટલે એ બહુ નેગ્લિજેબલ છે, એ એવું નથી હોતું.
હમ હમ
પણ એમાં તમારા ફંડને કોઈ જાતનું કાંઈ ઇફેક્ટ નથી આવવાની. તમારે પૂરેપૂરા પૈસા એક એક લાખ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ થવાના છે.
હમ અને તમારા જે પૈસા ઇન્વેસ્ટ થવાના છે એ સીધા એ ફંડમાં થવાના છે, નહીં કે કોઈ ફાઇનાન્શિયલ જેને મળવા ગયા છો એના ખાતામાં જાય કે એવું કઈ નથી.
હા, ના, એના ખાતામાં ના, એવું કાંઈ નહીં. સીધા ડાયરેક્ટ તમારા સ્કીમમાં જ વયા જાય કરીને.
હમ
બીજી વસ્તુ જે તમને હું કહું છું કે ફાઇનાન્શિયલ પ્લાનિંગ નવા ડબલની વાત કરું છું, તો એક ડેટ ટ્રેપની વાત કરું છું કે યંગસ્ટર લોકો જે છે ડેટમાં બહુ વયા જાય છે.
હમ બહુ
રાઈટ? તો એને હું ખાલી સલાહ દઈશ કે તમે જેને કહે છે ને ચાદર એટલા પગ ફેલાવો, રાઈટ? હું એમ નથી કહેતો કે તમે એન્જોય ન કરો, એન્જોય કરો, પણ પહેલાં તમારા સેલેરીના 20-25% કે તમારી અર્નિંગના 20-25% સાઈડ રાખી દો. પછી તમે બાકીના તમારું જે છે ને એને તમે જે રીતે તમને મન થાય, જે રીતે તમને જ્યાં મજા આવે વાપરો, કરો, પણ દરેકની લિમિટ હોવી જોઈએ કે આજે મને ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી મને આઈફોન, કોઈ પણ જાતના ફોન હોય એ તમને મળી જાય છે, તમે લઈ લ્યો છો, પણ તમારે 12-15 હજારનું ઇન્સ્ટોલમેન્ટ તો ચાલુ થઈ ગયો, 5,000નું ઇન્સ્ટોલમેન્ટ તો ચાલુ થઈ ગયો, અનનેસેસરી.
હા હા હમ હમ હમ
ફોન મારી પાસે છે, મારી ફોન 5-5, 7-7 વર્ષ ચાલે છે, એમાં કાંઈ પ્રોબ્લેમ નથી હોતો, પણ તમે દર વર્ષે ચેન્જ કરો, ઇન્સ્ટોલમેન્ટ લો, તો આ તમે ડેટ ટ્રેપમાં ફસાઈ જશો.
હમ
તો એનાથી હું ખાલી યંગસ્ટરને કહીશ કે તમે કોઈ જાતના ડેટ ફંડમાં ન હો. જો તમારો ડેટ હોય તો સૌથી પહેલાં જેટલું મોંઘું ડેટ હોય ને તમે એને ક્લિયર કરી લ્યો, તો તમારી લાઈફ બહુ સ્મૂથ થઈ જશે.
હમ
એ જ પૈસાને તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો ને તો તમારા ઘણા, આજે હું તમને કહું, વન ટાઈમ ખાલી તમે એક ઇન્વેસ્ટમેન્ટ કરી દો 1 લાખ, તો 10 વર્ષે છે ને, હું ખાલી 15%ની વાત કરું ને તો એ ચાર ગણા પૈસા થાય છે, રાઈટ?
હમ હમ
તો આટલા બધા પૈસા લઈને હું નથી ધારતો કે તમને એનાથી વધારેની જરૂર છે.
હમ હમ
વર્ષે 2 વર્ષે બે ગણા, ચાર ગણા, એ જે પૈસા ચાર ગણા આવે છે એ તમારે જાશે પણ એવી રીતે, જેને કહે છે ને, જે બી ચાર પગે આવે ને એ આઠ પગે જાય, રાઈટ?
હમ બહુ સાચી વાત છે.
તો હા, રોવાનો વારો આવે.
પછી રોવાનો વારો આવે.
એટલે યંગસ્ટરને કહીશ કે આવી કોઈ જાતની કોઈ સ્કીમમાં કે બે ગણા ચાર ગણામાં ફસાય નહીં, અધરવાઇઝ અલ્ટિમેટલી રોવાનો જ વારો આવશે. હું તમને એમ કહું, એમાં હું કાંઈ ભલે એક વર્ષે નહીં, 2 વર્ષે નહીં, પણ 3 વર્ષે, હજી હમણાં જ 5 વર્ષે તમને વાત કરું કે એક મોટી કંપની 2018થી રોજ દર મહિને બધાને 5% દેતી હતી, રાઈટ?
હમ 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 હમ
મારા ઘણા ક્લાયન્ટ કે ધર્મેશભાઈ, આ કંપની તો આપે છે, બધું સરસ છે, ફાઇન છે, હમણાં જ બધાના પૈસા લઈને વહી ગઈ, રાઈટ?
હમ
હવે તમે વિચાર કરો, 2018થી દેતી હતી એટલે તમને વિશ્વાસ તો હોય.
હમ
પણ આજે હું તમને કહું, મેં તમારા પાસેથી 1 લાખ લીધા, 5%ની ગેરંટી આપી, એટલે મારે તો મારી પાસે 1 લાખ છે, 5,000 તમને દઈ દીધા, બીજા 5,000 તમને હું તમને કેટલા વર્ષ, 20 મહિના સુધી તો દઈ જ શકું છું ને. પણ મેં 6 મહિના કન્ટિન્યુ આપ્યા ને, એટલે તમે શું કીધું કે ધર્મેશભાઈ, બીજા 1 લાખ લે, હવે મને 10,000 આપજો.
હમ હમ
એટલે મારી પાસે તો તમારા બીજા 1 લાખ આવી ગયા, 10 દઉં, વળી 6 મહિના દઉં 10 10.
હમ
એટલે તમે શું કહો તમારા દોસ્તારને, આ તો મને આપે છે, તો એની પાસે તો મોટું ફંડ થઈ ગયું અને એમાંથી જ દેવાના છે, રાઈટ?
બધાયને. હમ
બીજી વસ્તુ, કદાચ એ એમ કરે કે ઇન્વેસ્ટમેન્ટ કરે, તો ક્યાં એવું ઇન્વેસ્ટમેન્ટ છે કે તમને દર મહિને 5 લાખ આપે?
શક્ય નથી.
શક્ય જ નથી. તો એ શું કામ તમે નથી વિચારતા કે આવડા મોટા મોટા બિઝનેસમેનને નેટ નફો 5% નથી મળતો, તો એ તમને 5% આપે તો એ પોતે 10% કમાશે તો તમને 5% આપશે ને?
હમ હમ બહુ સાચી વાત છે.
તો એ ક્યાંથી આપશે?
તો જસ્ટ થિંક ઓવર it. આવી રીતે કોઈ પણ જાતના ટ્રેપમાં ન ફસાવ તો વધારે સારું છે.
તો મિત્રો, તમારે પણ ધર્મેશ સોનીની અપોઇન્ટમેન્ટ લેવી છે, એમને મળવું છે, એમનું માર્ગદર્શન જોઈએ છે, તો તમે એમનો, એમની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર એક નંબર આવી રહ્યો છે, એના ઉપર તમે કોલ કરી અને વાત કરી શકો છો. આવી જ કંઈક ફાઇનાન્શિયલ વાતો, કંઈક કામની વાતો, તમારા કામની વાતો જે છે એ આપણે એમની સાથે કરતા રહીશું અને ફરી મળીશું વાત ગુજરાતી પર.